સંરક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સિદ્ધિમાં સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન દ્વારા સંપૂર્ણપણે સ્વદેશી રીતે વિકસાવવામાં આવેલી સૈન્ય લડાયક પેરાશૂટ પ્રણાલીનું 32,000 ફૂટની ઊંચાઈ પરથી સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. ભારતીય સશસ્ત્ર દળો દ્વારા ઉપયોગમાં લેવાતી આ એકમાત્ર પ્રણાલી છે જેને 30,000 ફૂટની ઊંચાઈએ તૈનાત કરવામાં આવી છે. આ પરીક્ષણે ભારતની સંરક્ષણ તકનીકીમાં આત્મનિર્ભરતા તરફની એક મોટી હરણફાળ ભરી છે. આ લડાયક મુક્ત પતન કૂદકો ભારતીય વાયુસેનાના પરીક્ષક jumpers Wing Commander Vishal Lakesh, Master Warrant Officer RJ Singh અને માસ્ટર વોરંટ ઓફિસર વિવેક તિવારી દ્વારા સંપન્ન કરવામાં આવ્યો હતો. આ પરીક્ષણે સ્વદેશી પ્રણાલીની કાર્યક્ષમતા, વિશ્વસનીયતા અને અદ્યતન ડિઝાઇનનું પ્રદર્શન કર્યું. આ પ્રણાલીનું નિર્માણ ડીઆરડીઓની પ્રયોગશાળાઓ Aerial Delivery Research and Development Establishment, Agra અને ડિફેન્સ બાયો એન્જિનિયરિંગ અને ઇલેક્ટ્રોમેડિકલ લેબોરેટરી, બેંગલુરુ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રણાલી ભારતીય નક્ષત્ર સાથે નેવિગેશન સાથે સુસંગત છે, જે તેને બાહ્ય હસ્તક્ષેપથી સુરક્ષિત રાખે છે. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે આ સફળ પ્રદર્શન બદલ ડીઆરડીઓ, સશસ્ત્ર દળો અને ઉદ્યોગને અભિનંદન પાઠવ્યા હતા અને તેને ભારતની સ્વદેશી સંરક્ષણ ક્ષમતા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન ગણાવ્યું હતું. ડીઆરડીઓના અધ્યક્ષ ડોક્ટર સમીર વી કામતે આ સિદ્ધિને હવાઈ વિતરણ પ્રણાલીના ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફનું એક મોટું પગલું ગણાવ્યું હતું. આ પ્રણાલી સૈનિકોને ઓછી ઉતરાણ ગતિ અને શ્રેષ્ઠ સુકાન ક્ષમતા જેવી સુવિધાઓ પૂરી પાડે છે, જે તેમને નિર્ધારિત વિસ્તારોમાં સુરક્ષિત રીતે ઉતરવામાં મદદ કરે છે.